ધાનેરામાં લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીના અધ્યક્ષસ્થાને પરિચય બેઠક યોજાઈ. આવનારી લોકસભાની ચૂંટણીને લઈ ધાનેરામાં આવેલ ઓસવાલ ભવન ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીના અધ્યક્ષસ્થાને પરિચય બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઉપસ્થિત બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરી તથા ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તથા પૂર્વ મંત્રી હરજીવનભાઈ પટેલ તથા બનાસકાંઠા જિલ્લા ઉપપ્રમુખ જયેશભાઈ દરજી તથા બનાસકાંઠા જિલ્લા મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ તથા ભગવાનદાસ પટેલ તથા મહિલા મોરચા પ્રમુખ તથા તરુણભાઈ મોદી તથા રાજુભાઈ ત્રિવેદી તથા જબ્બરસિંહ રાજપૂત તથા હોદ્દેદારો તેમજ દાંતીવાડા તાલુકાના હોદ્દેદારો મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં પરિચય બેઠક યોજાઈ હતી. આ કાર્યક્રમમાં લોકસભાના ઉમેદવાર રેખાબેનને પાંચ લાખ મતોથી વિજય બનાવવા માટેનું આહવાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધાનેરા તાલુકાનું કાર્યાલયનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીના વરદ હસ્તે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
વડીલો, ભાઈઓ, માતાઓ, બહેનો સર્વેને હું નમન કરું છું, વંદન કરું છું. બનાસકાંઠા લોકસભાની સીટ ઉપર આદરણીય શ્રી મોદી સાહેબે મહિલા ઉમેદવારની પસંદગી કરી છે તે બદલ હું બહુ ગૌરવની લાગણી અનુભવું છું અને માત્ર મારા માટે જ નહીં પણ બનાસકાંઠાની દરેક મહિલાઓનું મોદી સાહેબે સન્માન કર્યું છે તેવું હું માનું છું. મારી જે પસંદગી કરી છે તે બદલ હું આપણા દેશના આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નડ્ડા સાહેબ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ તથા બનાસકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ, વર્તમાન સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ તથા જિલ્લાના તમામ ધારાસભ્યો, મહામંત્રીશ્રીઓ, સૌ કાર્યકર્તાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારા દાદા શ્રી ગલબાભાઈ નાનજીભાઈ પટેલ બનાસ ડેરીના આદ્ય સ્થાપકને ભારતીય જનતા પાર્ટીએ મારી પસંદગી કરીને શ્રદ્ધાંજલિ પૂરી પાડી છે એવું હું માનું છું. કોઈ એક જ વ્યક્તિની શક્તિ તાકાત નથી કે આટલી મોટી લોકસભાની સીટ ઉપર વિજય મેળવો, પણ આપણે સૌ યુવા કાર્યકર્તાઓની સહયોગ અને શક્તિનો સહયોગ કરીને આપણે બનાસકાંઠાની સીટ ઉપર વિજય મેળવવાનો છે. મારે તમને સૌને અનુરોધ છે કે તમારી શક્તિ સહયોગનો ઉપયોગ કરી અને આપણે બનાસકાંઠા વતી જરૂરથી મોદી સાહેબના ચરણોમાં એક કમળ પધરાવીશું. આપનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.
આજે ધાનેરા વિધાનસભાની અમારા ઉમેદવાર શ્રી રેખાબેન ચૌધરીનો માટે પરિચય બેઠક અને કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે સમગ્ર વિધાનસભા વિસ્તારની અંદરથી સૌ હોદ્દેદારો, સિનિયર કાર્યકર્તાઓ અને યુવા મોરચા દ્વારા બધા જ કાર્યકર્તાઓ આજે મળી અને પરિચય બેઠક કરી અને ઓફિસનું ઉદ્ઘાટન પણ કર્યું છે. અમને સૌને કાર્યકર્તાઓને જોશ, ઉત્સાહ અને ઉમંગ છે કે આ વખતે બનાસકાંઠાની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબે મહિલા ઉમેદવાર તરીકે રેખાબેન ચૌધરીની નિમણૂક કરી છે, ઉમેદવાર તરીકે આપ્યા છે, ત્યારે સૌ અમારા આખા આખા વિધાનસભા વિસ્તાર ઉમંગ ઉત્સાહથી વધુમાં વધુ લીડ આ વિસ્તારમાંથી અમે અપાઈશું એવી અમે સૌએ બેનને ખાતરી પણ આપી છે અને આજે ઉદ્ઘાટન પ્રસંગ પૂરો.